હેલો ગાઈસ, નમસ્તે, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું ભીંડા બટેટાનું શાક. તો અહીંયા મેં ભીંડામાંથી છે ને બી કાઢી અને ભીંડો લીધેલો છે, લાંબી લાંબી સાઇઝ કટિંગ કરી લીધી છે. તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં ભીંડાને એડ કરશું. ભીંડાને આપણે 10 મિનિટ માટે તેલમાં ફ્રાય થવા દઈશું. જ્યાં સુધી ભીંડાની ચિકાસ દૂર ન થઈ જાય ત્યાં સુધી આપણે તેલમાં. તો અહીંયા આપણા ભીંડો ફ્રાય થઈને તૈયાર છે. તો આપણે એમાં એક વાસણમાં આને કાઢી લેશું. હવે એ જ તેલમાં આપણે એડ કરશું જીરું, હિંગ. બટેટાને પણ મેં લાંબી સાઈઝ કરી અને લીધેલા છે. તો હવે આપણે એમાં એડ કરી દઈશું. આપણે એડ કરશું મીઠું સ્વાદ અનુસાર, હળદર, થોડી વાર ઢાંકણ ઢાંકી અને બટેટાને આપણે ચડવા દેશું. તો આપણા બટેટા પણ ચડીને તૈયાર છે. તો હવે આપણે એમાં એડ કરશું ટમેટું, જે લાંબી સાઇઝમાં કટિંગ કરી અને મેં લીધેલું છે. હવે આપણે જે ભીંડો સાઈડમાં કાઢેલો એ એડ કરી દઈશું. હવે આપણે એમાં એડ કરશું ધાણા જીરું પાવડર, એની અંદર લસણવાળી ચટણી મેં પલાળીને રાખેલી છે. તો ભીંડા બટેટાના શાકમાં દહીં એડ કરવાથી શાકનો સ્વાદ બહુ સરસ આવે છે અને ચટણી બળતી પણ નથી. હવે આપણે એડ કરશું મેગી મસાલો.
હવે 5 મિનિટ માટે આપણે પાકવા દેશું. ઉપરથી એડ કરશું લીલા ધાણા. તો અહીંયા આપણું તૈયાર છે ભીંડા બટેટાનું શાક બનીને. તો રોટલી સાથે મસ્ત લાગે છે શાક, અથવા પરોઠા સાથે પણ ખાઈ શકો છો. તો તમને મારી રેસીપી પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો જરૂર.